કેમ છો મિત્રો? Meri Soch Meri Aawaj ચેનલમાં આપનું સ્વાગત છે. આ તણાવભર્યા જીવનમાં આપણે ઘણું કિંમતી વસ્તુઓ માણી શકતા નથી, તો તમારી પાસે દરરોજની પાંચ મિનિટ છે આપણા માટે, આપણા મન માટે, મનને આનંદિત રાખવા માટે. તો જલ્દીથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોનું નોટિફિકેશન સૌપ્રથમ આપને મળે. આ વિચારો મારા, તમારા, સૌના છે. આ દોડધામવાળા જીવનમાં ક્યાંક વિચારોની આપલે કરી મન સાથે વાત કરી લઈએ. અહીં મને વરસાદ માટે શાયરી યાદ આવે છે. વાહ મોસમ, આજ તેરી અદા પર દિલ ખુશ હો ગયા. યાદ મુઝકો વો આઈ ઓર બરસ તું ગયા. યાદ મુઝકો વો આઈ ઓર બરસ તું ગયા. હવે આપણે કાવ્યની સફર તરફ જઈએ, જેમાં આજે મારું મન વરસાદને પૂછે છે કે હે મન, તને વરસાદમાં ભીંજાવું ગમશે કે નહીં? તો ચલો આપણે આ નવા કાવ્યની શરૂઆત કરીએ. હે મન, તને વરસાદમાં ભીંજાવું ગમશે કે નહીં? ઉનાળામાં એ ભર તડકામાં પરસેવો ગમશે કે નહીં? એસીની એ ભર ઠંડકમાં ઝરમર બૂંદો ગમશે કે નહીં? ચાંદનીની રાતના ટમટમમાં કાળી વાદળીઓ ગમશે કે નહીં? હે મન, તને વરસાદમાં ભીંજાવું ગમશે કે નહીં? ચાંદ સૂરજના એ અજવાળામાં વીજળીનો ચમકાટ ગમશે કે નહીં? બૂંદ બૂંદથી તરસતી ધરતીમાં પહેલો વરસાદ ગમશે કે નહીં? સૂકા ભટ આ તળાવમાં ઝરણું વહેતું ગમશે કે નહીં? ઘોર અંધારી રાતલડીમાં દીપકનો ઝગમગાટ ગમશે કે નહીં? હે મન, તને વરસાદમાં ભીંજાવું ગમશે કે નહીં? ટપ ટપ પડતી બૂંદોમાં ભીંજાવું ગમશે કે નહીં? પ્રીતમ સાથેની યાદોમાં ડૂબવું ગમશે કે નહીં? હે મન, તને વરસાદમાં ભીંજાવું ગમશે કે નહીં? હે મન, તને વરસાદમાં ભીંજાવું ગમશે કે નહીં? મિત્રો, આ વરસાદમાં પલળવું કોને ના ગમે? ઉનાળાનો તડકો અને પરસેવો સાથે એસીમાં એક રૂમમાં ભરાઈ જવું, એના કરતા બહાર ખુલ્લા વાતાવરણમાં ઝરમર બૂંદો વરસે, તારાઓ પણ ગોળ વાદળમાં છુપાઈ જાય, વીજળીના કડકડાટ સાથે પાણી માટે તરસતી ધરતીને નવજીવન મળી જાય અને સાથે પ્રિયજનનો સાથ હોય તો પૂછવું જ શું? બોલો, તમે પણ અત્યારે આવો અનુભવ કરી રહ્યા છો ને? તો મિત્રો, કાલે મળીશું અમારી નવી કવિતા નવા વિચાર સાથે. Bye bye.